ગુરુ મારા પરમાત્મા પ્રગટ પૂર્ણ સ્વરૂપ, ઉત્તમ ભક્તિ ભાવથી સેવા કરું અનૂપ. ગુરુ ભક્તિ મારું જ્ઞાન છે, ગુરુ ભક્તિ મારું ધ્યાન, દર્શન મારું ગુરુ ભક્તિ છે, ભક્તિ બનાવે ભગવાન. ત્રૈલોક્ય પ્રકાશક ચરમ તીર્થંકર શાસન પિતા શ્રમણ ભગવાન મહાવીર સ્વામીના ચરણોમાં ભાવપૂર્વક વંદન નમસ્કાર. અનંત ઉપકારી પૂજ્ય ગુરુ ગુરુણી ભગવંતોના ચરણોમાં ભાવપૂર્વક વંદન નમસ્કાર. દેવાનુપ્રિયો, કરોડો ભવોથી કર્મો સાથે લડાઈઓ કરી કરીને, પાપ કર્મ ખપાવી ખપાવીને, પુણ્ય કર્મ બાંધી બાંધીને પુણ્યના મીઠા ફળ આજે ભોગવી રહ્યા છીએ. જે મનુષ્યનો ભવ, જે ધર્મનું શ્રવણ, ગુરુજનોનો જે ઉપકાર, આંખોમાં જીનવાણીના આંજણ, આ બધા જ પુણ્યોદયો આજે આપણા હાથમાં છે. આજે સુખશાતાપૂર્વક પરમ દુર્લભ અંગોને પામી ગયા છીએ. ભૂતકાળના કરોડો ભવમાં સારા ભાવો કર્યા, પુણ્ય બાંધ્યા, ત્યારે ચાર અંગ મળ્યા. વ્યવહારમાં એમ કહેવાય છે કે આ ચાર પરમ અંગોને મેળવીને મારે મારા આત્માને ખૂબ જ સુંદર રીતે આત્મામાં આગળ વધારવા છે. મારે આત્માની અંદર જેટલું બને તેટલું સ્થિર બનવું છે. હે પરમાત્મા, હવે મારે આ ચાર પરમ અંગો જે દુર્લભ મળ્યા છે તેને મારે જરા પણ વેસ્ટ કરવા નથી. સાડા સાતસો કરોડની વસ્તીમાં આપણા મનુષ્ય ભવની દેવતાને ઈર્ષ્યા થાય. હમણાં સક્રેન્દ્ર મહારાજા અવધિ જ્ઞાન મૂકીને જુએ અને એમ જુએ કે આતંકવાદીને જુએ તો શું એને એમ થાય કે હું પણ આતંકી બનું? ના થાય. પણ આપણને જુએ તો આપણને કલ્પવૃક્ષ કરતાં પણ ધર્મનું ઊંચું વૃક્ષ મળ્યું છે. સમૂર્ષી મનુષ્યનો જન્મ અસુચિમાં થાય, એને જીવવાનું અને મરવાનું પણ અસુચિમાં, આયુષ્ય પણ એનું એની સાથે સરખાવો. આપણને જે મળ્યું છે તે આઘું પાછું થાય તો થોડીક એની કિંમત થાય. આપણને જે કલ્પવૃક્ષ ધર્મનું મળ્યું છે એ ખૂબ જ ઊંચામાં ઊંચું છે. જો આપણે તે ધર્મના કલ્પવૃક્ષની આરાધના કરીને દયા પાડવા માટે મુપતિ પહેરીને અને પછી સક્રેન્દ્ર જ્ઞાનજી પોતાના અવધિ જ્ઞાનમાં ઉપયોગ મૂકીને જુએ તો એને મન થાય ને આપણા જેવા બનવાનું. હવે મુપતિ શેના માટે મળી છે? ક્યાં બાંધવા મળી છે? મોઢા ઉપર બાંધવા. બાંધીએ છીએ આપણે? ના. પણ અનંતકાળ તો નિગોદમાં આપણને મોઢું જ નહોતું મળ્યું. અનંતા ભવ પછી તો મોઢું મળે છે અને તેમાં અનંતા અનંતા પુણ્યનો યોગ જ્યારે ભેગો થાય ત્યારે મુપતિ મળે અને મુપતિ બાંધવાનું મન થાય. ઉત્તરાધ્યયન સૂત્રના ત્રીજા અધ્યયનમાં શ્રમણ ભગવાન મહાવીર સ્વામી ચાર પરમ અંગ દુર્લભ બતાવે છે. પરમ એટલે કે ઉત્તમ, શ્રેષ્ઠ, અંગ એટલે કે એ ચાર પ્રકાર છે: મનુષ્ય ભવ, ધર્મની શ્રવણ, ધર્મની શ્રદ્ધા અને ધર્મમાં પરાક્રમ. કેવળ જ્ઞાની ભગવાને કેવળ જ્ઞાનમાં ત્રણ લોકમાં આ ચાર વસ્તુને ઉત્તમ, શ્રેષ્ઠ અને બેસ્ટ કહી છે. હવે જેવી રીતે એક રાજા છે અને રાજાએ મોટો એક થાળ ભરીને રત્નો ભેગા કર્યા છે. આ ભેગા કરેલા રત્નોને લીધે હવે રાજાએ આ થાળ ભરીને રત્નો આપ્યા અને કહ્યું કે હે દેવાનુપ્રિય, તને આ રત્નો હું આપું છું થાળમાંથી, પણ આખો થાળ તારે નથી લેવાનો, માત્ર ચાર જ રત્નો લેવાના છે. તો હવે તો હવે શું જોઈશે? આપણે ચાર રત્ન કયા લેવાના? તો હવે આપણને એક ઝવેરીની જરૂર પડશે કે જે ઝવેરી આપણા માટે ઉત્તમમાં ઉત્તમ રત્નોને શોધીને આપે. હવે આપણે ઝવેરીને શોધી આવ્યા. હવે રાજાને કહેવું પડશે ને કે મારો ઝવેરી મને આમાંથી શોધીને ચાર રત્નો આપશે. અને કાં રાજાને કહીશું કે તમે જ આમાંથી શોધીને આપો જે ઉત્તમ છે તે. તો કયા લઈશું આપણે? ઝવેરી આપે તે લઈશું કે રાજા આપે તે લઈશું? સીધે સીધી વાત છે કે કિંમત કરીને બરાબર સમજીને જે ઝવેરી આપણને ઓળખાણ કરીને આપશે એ જ આપણે લઈશું. એ જ રીતે ભગવાન કહે છે કે મનુષ્યનો ભવ દુર્લભ છે. જ્યારે આપણને તો શું લાગે છે, આપણું વન બીએચકે દુર્લભ લાગે છે. બસ આપણે અત્યારના રૂમ અને ચાલીમાં રહીએ છીએ તો આપણને વન બીએચકે મળે, વન બીએચકે છે તો ટુ બીએચકે મળે. દીકરા દીકરીને પરણાવવા માટે આટલું તો જોઈએ ને. આ મનુષ્યનો ભવનો ઉપયોગ પૈસા કમાવવા માટે કેટલો કરવો જોઈએ, બીએચકેના ફ્લેટ લેવા માટે કેટલો કરવો જોઈએ, શાંતિથી વિચારવા જેવી વાત છે. ચોથા બોલ સુધી જો પહોંચવું હોય, સંયમમાં પરાક્રમ કરવું હોય તો આ જે મનુષ્યનો ભવ આપણને અત્યંત દુર્લભ લાગે છે, અત્યારના સમજાઈ રહ્યું છે, તો એમાં સમજીને આજે બે લિમિટ બાંધી લ્યો.
એક તો આપણે આપણા સમય સમયનો ખર્ચો લાગવો જોઈએ અને એ સમજાય ત્યાર પછી કાં તો આપણે એમ નક્કી કરવાનું કે મારે આટલા ધનથી વધારે ન જોઈએ, અથવા બીજી વસ્તુ એ નક્કી કરી લેવાનું કે આટલી ઉંમરથી વધારે મારે કામ કરવું ન જોઈએ. મારા પોતાના કેટલા સીઆર મારે જોઈશે મારા પોતાના જીવન માટે, બસ મને આટલા સીઆર મળે ને પછી ફૂલ સ્ટોપ. આટલું તો નક્કી કરી લો. જો આટલું પણ નક્કી કરી લઈશું તો આ મૂલ્યવાન કલાકો ખર્ચીને જે આપણે સો બસો રૂપિયાની કમાણી કરીએ અને એની અંદર આપણા કલાકો વેસ્ટ કરી નાખીએ, તેની અંદર થોડીક આપણને સમજણ આવશે અને કાંઈક આપણે ધર્મ આરાધના માટે જાગૃત બની શકશું. જેમ એક શાકવાળી છે, હવે શાકનો ટોપલો લઈ અને વેચવા બેસે છે, તો એક કલાકમાં કેટલું શાક વેચાય, એક દિવસની એને કમાણી કેટલી થાય, એનો ખર્ચો કેટલો છે. હવે તમે એ વિચારો કે મનુષ્યના ભવમાં પછીનો મનુષ્ય ભવ પછીનો ખર્ચો ગણો. અત્યારે આ પચાસ વર્ષમાં મને શું મળ્યું, હવે મારી પાસે કેટલું આયુષ્ય બાકી છે, આટલું જો વિચારશું ને તો પેલી શાકવાળીનો શાકનો ટોપલો અને આપણે પોતાની જાતને એની સાથે સરખાવશું ને તો આપણે પણ એવું જ કરીએ છીએ. એમ નથી લાગતું કે ક્યાંક બદલાવવું જોઈએ? હવે જેવી રીતે કે તમારી પાસે પાંચસો પાંચસોની નોટોનું બંડલ છે, તમે પાનવાળા પાસે ગયા અને પાંચસોનું પાન માંગ્યું તો એ શું કહેશે? ના પાડશે? ના. એ શું કરશે? આપશે તો ખરું, થોડોક મસાલો વધારે નાખશે. બીજું શું કરશે? આપણા મગજની અંદર એના પ્રત્યેની પાંચસો રૂપિયાની કેટલી બધી રાય ભરેલી હશે કે મેં પાંચસોનું પાન ખાધું. વિચાર કરો, શાંતિથી સમજો અને મગજમાંથી ધન માટેની જે અતિ અતિ મૂર્છા છે એ કાઢી અને જે આજે આપણે ગાંડી દોટ મૂકી છે ધન પાછળ, સવારથી લઈને રાત સુધી આજે વર્ક ફ્રોમ હોમ કરવામાં આપણા દીકરા દીકરીઓ અને બધા જ અટવાઈ ગયા છે. એમાં એને ન ભગવાન યાદ આવે છે, ન ધર્મ યાદ આવે છે, ન શાસન યાદ આવે છે. આપણે આજે યાદ કરીએ બ્રહ્મદત્ત ચક્રવર્તીને. તેઓ બારમા ચક્રવર્તી હતા અને પહેલા ચક્રવર્તી ભરત ચક્રવર્તી હતા. હવે બંનેના સુખની કમ્પેરિઝન કરો તો ભરત ચક્રવર્તીની પાસે જેટલા મોટા છ ખંડ હતા એટલા મોટા શું બ્રહ્મદત્ત ચક્રવર્તી પાસે હતા? ના. ક્યાં ભરતનું રાજ્ય અને ક્યાં ભરત ચક્રવર્તીની સામે બ્રહ્મદત્ત ચક્રીનું રાજ્ય. ભરત ચક્રવર્તી પાંચસો ધનુષ્યના હતા, બ્રહ્મદત્ત ચક્રવર્તી માત્ર સાત ધનુષ્યના હતા. ભરત ચક્રવર્તી બે હજાર હાથના થયા અને બ્રહ્મદત્ત ચક્રવર્તી માત્ર અઠ્યાવીસ હાથના થયા. જેમ હાથ વધી ગયા એમ નગરો પણ મોટા થઈ ગયા.
એટલે સંસારનું જેટલું પણ સુખ ભરત ચક્રવર્તીએ મેળવ્યું કે બ્રહ્મદત્ત ચક્રવર્તીએ મેળવ્યું, બંને જણાએ માનવ ભવના ખર્ચા વગર મેળવ્યું નથી. પણ આ વસ્તુ ગળે ઉતરવી બહુ અઘરી છે. તમને કોઈ પોતાની ગાડીમાં બેસાડે અને લઈ જાય અને કહે કે ચાલો હું તમને આજે પૂરો દિવસ ફૂલ ડે મારી ગાડીમાં ફરવા માટેની ફ્રીમાં ટૂર આપું છું, તો તમે બેસો કે ન બેસો? <laughs> તરત જ આપણે તૈયાર આજે તો, બરાબર છે. હવે એવી જ રીતે અત્યારે આપણને કોઈ એમ કે આ કોરોનાની અંદર કે અમે તમને એક ટિકિટ જૈન જાગૃતિની નાટકની હવે ખુલ્યું છે તો હવે અમે તમને ફ્રીમાં આપીએ છીએ, તમે શું કરશો? ક્યાંય લાગે છે કે ખર્ચો થઈ ગયો? ખુશી ખુશીથી ગાડીમાં બેસી જઈશું, ખુશી ખુશીથી નાટક જોવા પહોંચી જઈશું. ત્યારે આપણને આ મનુષ્યનો ભવ દુર્લભ, ચાર અંગ આ કાંઈ જ યાદ આવતું નથી. અને સરવાળે માનવભવના ખર્ચાથી આખો સંસાર પણ મળતો હોય ને તો સરવાળે મોંઘો પડે છે, એ આજે સમજવાનું છે. કારણ કે આ મનુષ્યના ભવની અંદર મનુષ્ય ભવને મેળવવા કેટલા ભવોનો ભોગ આપ્યો, અસંખ્ય અસંખ્ય વર્ષોનો ભોગ આપ્યો છે માત્ર આ પચાસ સિત્તેર વર્ષનું આયુષ્ય મેળવવા. અસંખ્ય ભવના ભોગ આપ્યા પછી હવે કહો જોઈએ કે ભોગ ક્યાં ક્યાં કર્યા આ અસંખ્ય વર્ષોમાં? પૃથ્વીકાય, અપકાય, તેવકાય અને આટલા અસંખ્યાતા અને અનંતા તિર્યંચના ભવોનો ભોગ આપ્યો ત્યારે માંડ એક મનુષ્યને ભવની મિનિટ મળી. અને હવે એ મિનિટમાં આપણે શું કરવાનું? તો કે આઈસ્ક્રીમ ખાવાનું હોશે હોશે. કેટલું આપણે મનુષ્ય ભવનો ઉપયોગ કઈ રીતે કરીએ છીએ એ વિચારો. એક તમને તમારા હાથની અંદર કોઈ રત્નોથી ભરેલી બ્રીફકેસ આપે. હવે આ બ્રીફકેસ બાપ દાદાએ આપેલી છે. આ બેગ ભરીને તમારે શાક બજારમાં જવાનું, જે લેવું હોય તે લેવાનું, પણ સામે આપવાનું રત્ન જ. હવે તમે તાજામાં તાજી સારામાં સારી શાકભાજીની ભાજી લીધી, સામે શું આપવાનું? રત્ન. હવે રમકડા બજારમાં જાઓ, લેવાનું શું? રમકડા. અને દેવાનું શું? રત્ન. હવે કપડાં બજારમાં જાઓ, લેવાનું શું? કપડાં. દેવાનું શું? રત્ન. તમને જે ગમતું હોય તે લો, જે ફાવતું હોય તે લો, પણ સામે રત્ન દેવાના હોય તો આપણે શું અને કેટલું લઈએ તે તમે ખૂબ જ બુદ્ધિશાળી છો, વિચારી શકો એમ છો કે આપણે રત્ન કઈ ચીજમાં ખર્ચો કરાય. બસ એ જ રીતે આપણે સમયના રત્નો લઈને સવારના પહોરમાં દસ વાગે નીકળી પડીએ છીએ. શું લઈને જાઓ છો? સમયના રત્નો. અને શું લઈને આવીએ છીએ? પાણા.
અને પાછા ઉપરથી રાજી થઈએ છીએ. એને બુદ્ધુ નહીં, ગાંડા કહેવાય. જ્યારે જીવંત ધર્મની શ્રદ્ધા થાય છે ત્યારે જીવને શાતા અને સુખની બુદ્ધિ નીકળી જાય છે. એટલે મનુષ્ય ભવની દુર્લભતા સમજીએ અને પોતાના સમયના રત્નોને બચાવીને ધર્મનું શ્રવણ કરવાનો પુરુષાર્થ કરીએ. આ ગ્રહસ્થ ધર્મનો ત્યાગ કરી અને મનુષ્યના ભવની અંદર હકીકતમાં તો આપણે સંયમ લેવાનો છે, પરંતુ જેટલો સમય વધારે ધર્મ શ્રવણ તરફ વળશે, જ્યારે ધર્મનું શ્રવણ આપણને સાથ આપશે ત્યારે આપણને એના શબ્દે શબ્દની અંદર શ્રદ્ધા પ્રગટશે અને જ્યારે શ્રદ્ધાના ઉછાળા મારશે ત્યારે સંયમમાં પરાક્રમ કરવાના ભાવ જાગશે. આ સંસાર દુઃખથી ભરેલો છે. સંસારના દુઃખની સામે સાધનાના માર્ગનું દુઃખ કાંઈ નથી. એને માત્ર આજે વિચારવાનું છે કે ગમે તેમ કરીને મારે સાધનામાં ગમે તેટલા કષ્ટો હોય, મારા ભગવાન મહાવીરે પણ દીક્ષા લીધી, કષ્ટ આવ્યા તો આપણે સંસારીએ શું કહ્યું? ભગવાનને બહુ દુઃખો આવ્યા, પણ ભગવાને ભગવાને તો દુઃખથી ડરીને શું કષ્ટોની સામે ના ગયા? ગયા. ભગવાન સહનશીલતાથી સાધનાને જીતી લીધી. એવી જ રીતે આપણે પણ સહનશીલતા પ્રગટાવીને સંયમના પરાક્રમ કરવાના ચોથા બોલ સુધી પહોંચવાનું છે. તે માટે પરિસહ અને ઉપસર્ગો સહન કરવામાં ક્યાંય બાકી નથી રાખવાનું. સાધનામાં વીરતા અને મહાવીરતા આપણા બધાની પ્રગટે અને એક જ વિચાર આવે કે પાપ કર્યા વગર સંસારમાં રહેવાતું નથી, અને જ્યારે હું મારાથી એક પણ પાપ થઈ શકશે નહીં, આટલી યોગ્યતાએ જો પહોંચીએ એનું નામ છે સંયમ. તો ચાલો આપણે ઉત્કૃષ્ટ સંયમના ભાવો કરીએ અને આ મનુષ્ય ભવની દુર્લભતા સમજીએ. પાપના ફળ કેટલા બધા કડવા છે એ આપણને ખબર છે, પણ છેમ તેમ છતાં પણ હજી આપણે પાપ કર્યા વગર રહી શકતા નથી, એ કક્ષાએ હજી પહોંચ્યા નથી. તો ચાલો એક એવી કક્ષાએ પહોંચીએ કે સંપૂર્ણ પાપ વગર નિરારંભી આ દિવાળી મનાવીએ. અને આ દિવાળીના દિવસોમાં બાર, તેર, ચૌદ અને પંદર આ ચાર દિવસમાં જેટલા બને તેટલા વધારે પૂછીસુણમ ગણીએ. જો પૂછીસુણમ ન આવડતા હોય, તેના સમયની જાણકારી ન હોય, તેની પ્રત્યેની હજી હેબિટ ન હોય, તો આ ચાર દિવસની અંદર પાંચસો ને પંચાવન નમોત્થુણમ ગણીએ તો એકસો ને પચીસ નમોથુણમ બરાબર પાંચ હજાર ગાથા થશે અને પાંચસો ને પંચાવન નમોથુણમ બરાબર પણ પાંચ હજાર ગાથા થશે.
પુચિસુણમ એ વીર સ્તુતિ છે, તો નમોથુણમ એ અરિહંતની સ્તુતિ છે. તો અરિહંતની સ્તુતિ કરતાં કરતાં આપણે આ સુંદર મજાની દિવાળીના દિવસોમાં આરાધનામાં લાગી જઈએ. જો ચોથો આરો હોત તો તો અરિહંત બનવાની આપણી ઈચ્છાઓ જરૂરથી સાકાર થાત, પણ આ તો પાંચમો આરો છે. ભલે કદાચ અરિહંત ન બની શકીએ તો કમસે કમ આરાધક તો બનવું જ છે. આ સુંદર મજાના દિવસો આરાધનાના આવી રહ્યા છે. આ કોઈ લૌકિક તહેવાર આપણા માટે નથી, આપણા જૈનો માટે તો આ પર્વ મહાન પર્વ છે. આપણા ચરમ તીર્થંકર શાસનપતિ શ્રમણ ભગવાન મહાવીર સ્વામીનું વીર નિર્વાણ કલ્યાણક એટલે કે દિવાળીનો દિવસ અને પ્રથમ ગણધર ગૌતમ સ્વામીની સુંદર મજાની કેવળ જ્ઞાન પ્રાપ્તિનો દિવસ એટલે કે બેસતું વર્ષનો દિવસ. આ બંને દિવસો આપણા માટે લોકોત્તર પર્વ છે. જે રીતે લોકો દિવાળી મનાવે તે રીતે એક જૈન થઈને આપણે દિવાળી ન જ મનાવીએ. જો જૈન થઈને આપણે આ રીતે ફટાકડા ફોડવામાં, સારું સારું ખાવા પીવામાં, ચોપડા પૂજન કરવામાં, લક્ષ્મી પૂજન કરવામાં જો આ દિવાળી મનાવી તો આપણા જેવું મૂરખનો સરદાર બીજો કોઈ નહીં હોય. એટલે સમજીએ અને સમજીને પોતાના આત્માને જગાડીએ કે મારે ગમે તેમ કરીને આ ચાર દિવસોમાં આરાધના કરવી કરવી અને કરવી છે. અને ત્યાર પછીના સુંદર મજાના દિવસો આવી રહ્યા છે. જે એસ એસ વેબિનાર થ્રી, જ્ઞાન પાંચમ અને લાભ પાંચમના દિવસો, તે ચાર દિવસ ઓગણીસ, વીસ, એકવીસ અને બાવીસમી નવેમ્બર, આ ચાર દિવસની સુંદર મજાની શિબિરની આરાધના કરવાનો આપ સર્વને પણ મોકો મળી રહ્યો છે. તો આ મોકાને ચૂકશો નહીં. જેમને જેમને આ શિબિરમાં જોડાવવું હોય, આ આરાધનામાં જોડાવવું હોય, તે સર્વને માટે અમે અહીંયાથી એક ફોન નંબર આપીએ છીએ. આ ફોન નંબરમાં તમે તમારો વોટ્સએપ મેસેજ મૂકી દેશો તો અમે તમને બંને આરાધનાઓમાં જોડાવા માટેની લિંક મોકલી આપીશું. આ અમારો જૈન સ્થાનકવાસી શ્રાવકનો ફોન નંબર છે, બરાબર નોટ કરી લેજો. Nine eight two zero three one zero nine double zero. ફરીવાર બોલું છું, nine eight two zero three one zero nine double zero. આ નંબર ઉપર તમને શીતલબેન મળશે. આ નંબરને તમે તમારી ડાયરીમાં નોટ કરી લો, ખૂબ શાંતિપૂર્વક બરાબર રીતે સાંભળીને, અને તમે તમારા આત્માનું કલ્યાણ કરવાના સુંદર મજાના મોકા આવી રહ્યા છે, તો એ મોકાને ચૂકશો નહીં અને આરાધના કરવામાં પોતાના સમયનો ઉપયોગ કરશો. એ જ શુભ મંગલ ભાવના સાથે સર્વેને જય જિનેન્દ્ર. ખમત ખામણા. પક્ષીના દિવસો આવી રહ્યા છે.
બે દિવસના છઠ્ઠ પૌષધની આરાધના કરવાની ભાવના રાખજો. જ્યાં જ્યાં ગુરુ ભગવંતોના પ્રવચન શરૂ થઈ ગયા હોય તો ત્યાં ત્યાં પ્રવચનની સરવાણીમાં બેસજો, જજો. હવે કોરોનાથી ના ડરશો. હવે આપણે પ્રવચન અને આરાધનાના દિવસો આવી ગયા છે. મારા વીર પ્રભુ મહાવીરની જ્યારે નિર્વાણ કલ્યાણકની જ્યારે અઢાર અઢાર દેશના રાજાઓને ખબર પડી અને ત્યારે અઢાર અઢાર દેશના રાજાઓ કાળી ચૌદસ અને દિવાળી એમ બે દિવસ અડતાલીસ કલાકના પૌષધ લઈને ભગવાન મહાવીરની સામે દેશના સાંભળવા બેસી ગયા હતા. અને એ દેશનામાં જે ભગવાન મહાવીરે ઉત્તરાધ્યયન સૂત્ર અને સુખવિપાક સૂત્રની પ્રરૂપણા કરી, તે ઉત્તરાધ્યયન સૂત્ર અને સુખવિપાક સૂત્રના પ્રવચનો આવતીકાલથી શરૂ થશે. તો દરરોજ તેને સાંભળવાના ભાવ રાખજો અને જે રીતે તમે આ સાંભળીને તમારા આત્માનું કલ્યાણ કરશો અને પૂજ્ય ગુરુ ભગવંતોના ઉપાશ્રયમાં જઈને પણ જીનવાણી સાંભળશો તો આ મનુષ્ય ભવમાં આપણને મળેલા ચાર દુર્લભ અંગ જરૂરથી સફળ થશે. જય જિનેન્દ્ર. આ આવતા દિવસોના ઉપયોગ સહિત પચખાણનું પાલન કરવું. નમોથુણમ અથવા પૂછી સુણમ ગણવા. તસ ભંતે પડિક્કમે નિંદે ઘરે અપ્પાણમ વોસિર વોસિર વોસિર. દેવગુરુ ભગવાનની આજ્ઞાથી ચતારી મંગલમ અરંતા મંગલમ સિદ્ધા મંગલમ સાહુ મંગલમ કેવલી પનતો ધમ્મો લઘુતમો. ચત્તારી શરણમ પવજામી અરંતે શરણમ પવજામી સિદ્ધે શરણમ પવજામી સાહુ શરણમ પવજામી કેવલી પનતમ ધમ્મમ શરણમ પવજામી. ચાર મંગલ ચાર ઉત્તમ ચાર શરણા કરે નર જય ભવસાગરમાં ડૂબે ન તે સકલ કર્મનો આણે અંત મોક્ષ તણા સુખલય આનંદ ભાવ ધરીને જે ગુણ ગાય તે જીવ તરીને મોક્ષે જાય. સંસારમાં શરણાચાર અવર શરણ નહીં કોઈ, જે નર નારી આદરે તેને અક્ષય અવિચલ પદ હોય. અંગૂઠે અમૃત વસે લબ્ધિ તણા ભંડાર. શ્રી ગુરુ ગૌતમ સ્વામીને સમરીએ તો મન વંચિત ફલદાતાર. ભાવે ભાવના ભાવીએ ભાવે દીજે દાન, ભાવે ધર્મ આરાધીએ ભાવે કેવલ જ્ઞાન, ભાવે પદ નિર્વાણ. બોલો મહાવીર સ્વામી ભગવાન કી જય. બોલો જૈન શાસન કી જય. બોલો અનંત ઉપકારી પૂજ્ય ગુરુ ભગવંતો કી જય. જીન શાસન કી જય. આજ કે આનંદ કી જય. સર્વ સુનને વાલોં કી જય. જય જિનેન્દ્ર. ખમત ખામણા દેવાનું પ્રિયો.